In charge chief fire officer Amit Dave તહેવારને લઈને ફાયર સેફ્ટી અંગે જાણકારી આપી. તેમણે કહ્યું કે હાલ નવરાત્રી અને દિવાળીના તહેવારોની સિઝન છે, ત્યારે ગરબા આયોજનોને લઈ ઇન્ચાર્જ ફાયર ઓફિસર અમિત દવે જાણકારી આપી. તેમણે કહ્યું કે શહેરમાં અર્વાચીન રાસોત્સવની પચીસ અરજીઓ ફાયર એનઓસી માટે આવી છે, જેમાંથી બાવીસ એનઓસી આપી દેવામાં આવી છે અને ગરબા આયોજકોની સહેલાઈ માટે દરેક ફાયર સ્ટેશને અરજી લેવાઈ. અરજી મળતા કર્મચારીઓ દ્વારા સ્થળ તપાસ હાથ ધરાઈ છે. તપાસ કરી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા બાદ જ ફાયર એનઓસી અપાઈ છે. જાહેર રજાના દિવસે પણ ફાયર વિભાગના કર્મચારીઓએ ફિલ્ડમાં સતત હાજર રહી કામગીરી પાર પાડી છે.
નવરાત્રી દરમિયાન જે ફાયર એનઓસીની વિગત છે એમાં દરેક ફાયર સ્ટેશન ઉપર આપણે દરેક આયોજકોને સરળતા રહે એ હેતુથી આપણે દરેક ફાયર સ્ટેશન ઉપર અરજીઓ ઇનવર્ડમાં લેવડાવી છે. ત્યાંથી જ તરત જ આપણા સ્ટેશન ઓફિસર કે લીડિંગ ફાયરમેન કે સિનિયર કર્મચારીઓ તુરંત ઇન્સ્પેક્શનમાં જઈ અને સત્વરે એને ફાયર એનઓસી આપવામાં આવે એવી વ્યવસ્થા આપણે કરવામાં આવેલી હતી. બીજું, અમારા ફાયર બ્રિગેડના ચેરમેનનો મને ટેલિફોનિક મેસેજ હતો કે ભાઈ બીજી ઓક્ટોબર છે, રજા છે, તો એ દરમિયાન પણ તમે ફાયર ના ઇન્સ્પેક્શન અને એનઓસી આપવાનું ચાલુ રાખજો. તો એમની સૂચના મુજબ અમે ગઈકાલે બીજી ઓક્ટોબરની રજા હોવા છતાં અમારા ઓફિસરો, અમારા કર્મચારીઓ જુદી જુદી જગ્યાએ ઇન્સ્પેક્શન કરી અને જ્યાં બધા ફાયર સેફ્ટીના સાધનો કમ્પ્લીટ હતા એ લોકોને ફાયર એનઓસી ગઈકાલે રજા હોવા છતાં પણ આપણે ઇસ્યુ કરેલી છે.
તો બાવીસ અરજીઓને ફાયર એનઓસી અપાઈ છે, પચીસ જેટલી અરજીઓ મળી છે. નવરાત્રીને લઈને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરે નિવેદન આપ્યું કે કેવી રીતે આખી તૈયારીઓ કરવામાં આવી છે. તો આયોજકોની સરળતા માટે દરેક ફાયર સ્ટેશન પર અરજી સ્વીકારવામાં આવી અને અરજી મળ્યા બાદ કર્મચારીઓ દ્વારા સ્થળ તપાસ પણ હાથ ધરાઈ અને સ્થળ તપાસ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ જ ફાયર એનઓસી અપાઈ છે.